કે થોડો સમય બાપલિયા ખમી જાઓ. નિકોલમાં પણ, અમદાવાદમાં પણ, ગાંધીનગરમાં પણ તમામ જગ્યાએ વિસાવદર વાળી થવા જઈ રહી છે. કોઈ પણ માયનો લાલ, કોઈ પણ માયનો લાલ એવું સમજતા હોય કે દિલ્હીમાં અમારી સરકાર છે, કેન્દ્રમાં અમે બેઠા છીએ, ગુજરાતમાં 30 વર્ષથી બેઠા છીએ, અમને કોઈ હલાવી નહીં શકે. અમે જગતના બાપ છીએ, અમે ખેડૂતના.
અમદાવાદના નિકોલમાં વસતા સૌરાષ્ટ્રવાસીઓ અને ખાસ કરીને જે પાટીદાર સમાજ છે તેમને રીઝવવા માટે ભાજપે તનતોડ મહેનત શરૂ કરી છે. હવે એમની પાછળ પાછળ ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી પણ હવે આ રસ્તે છે. ક્યાંક આમ આદમી પાર્ટીને પણ હવે ખબર પડી ગઈ છે કે જે રીતે સૌરાષ્ટ્રની અંદર જે રીતે વિસાવદરવાળી થઈ રહી છે, સૌરાષ્ટ્રમાં ક્યાંક આમ આદમી પાર્ટી છે એમનો દબદબો વધી રહ્યો છે. હવે ક્યાંક જે સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો છે જે અમદાવાદના નિકોલમાં વસે છે તેમને પણ રીઝવવા ખૂબ જરૂરી છે. પાટીદારો પણ અહીંયા સૌથી વધારે છે. જે રીતે ભાજપ મહેનત કરી રહી છે, થોડા સમય પહેલા આપણે જોયું હતું કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા હતા અને એ પછી જ્યારે પાટીદાર સમાજને ખાસ કરીને ત્યાં જનસભા કરવામાં આવી હતી અને જે રીતે નિકોલની અંદર ઘણા બધા પ્રશ્ન હતા તે જ બાબતે ક્યાંક જે ભાજપ છે તેમણે પણ એવું સ્વીકારવું પડ્યું હતું કે ના, એમનાથી કંઈક ભૂલ થઈ છે, એટલે પછી બધું સરખું થઈ જાય એ માટે ભાજપે ક્યાંક આ રણનીતિ ગણી. હવે સામે એ પણ આવ્યું છે કે હવે આમ આદમી પાર્ટી પણ અહીંયા જે સૌરાષ્ટ્રવાસીઓ વસે છે તેમના ઉપર પકડ જમાવવા માટે જબરદસ્ત મહેનત કરી રહ્યા છે અને હવે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું નિકોલમાં અને એ પણ રાજુ કરપડાએ કરી હતી. પણ સવાલ અહીંયા એ થયો હતો કે Gopal Italia ક્યાં છે? કારણ કે અહીંયા પણ પાટીદાર સમાજ સૌથી વધારે વસે છે, તો પછી Gopal Italia ક્યાં ગયા? આ એટલા માટે કારણ કે ત્યાંના લોકોએ પણ કહ્યું છે કે હવે પછીની જનસભાની અંદર અહીંયા Gopal Italia હોવા જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અમદાવાદનો સૌથી મોટો વિસ્તાર કહી શકાય તો કે જ્યાં nikol છે અને સૌરાષ્ટ્રવાસીઓ સૌથી વધારે ત્યાં વસે છે અને એમને જ રીઝવવા માટે ઘણી બધી જગ્યા ઉપર આપણે જોયું છે કે સૌરાષ્ટ્રની અંદર જ્યારે પણ કંઈક નવા જૂની થાય તો સૌથી પહેલા ત્યાં થાય છે અને એમને જ ધ્યાનમાં રાખીને કંઈક નવા જૂની કરવાની હોય છે રાજકારણમાં. હવે જ્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટી જીતી એટલે કે વિસાવદરવાળી થઈ અને એ પછી સૌરાષ્ટ્રમાં ક્યાંક ભાજપને બીક એવી લાગી કે જો સૌરાષ્ટ્રવાસીઓ અને ખાસ કરીને જે વિસાવદરવાળી શબ્દ છે ક્યાંક પ્રચલિત થઈ જશે તો પછી ભાજપ ઉપર કઈ રીતે વિશ્વાસ કરશે? એટલા માટે પછી જ્યારે નિકોલની અંદર ઘણા બધા પ્રશ્ન આવ્યા હતા કે ત્યાંના લોકોને ઘણી બધી સમસ્યા હતી અને બધાનું નિરાકરણ કરવા માટે આપણે જોયું કે ગુજરાતમાં શું બન્યું થોડા દિવસ પહેલા. પણ હવે નિકોલની અંદર હવે આમ આદમી પાર્ટી પણ મજબૂત થઈ રહી છે. જે આમ આદમી પાર્ટીના યુવા નેતા Raju Karpada છે તેઓ ત્યાં પહોંચ્યા હતા, જનસભા કરી હતી, ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. પણ ખાસ કરીને અહીંયા એક વાત એ પણ સામે આવી છે કે કેમ હવે આમ આદમી પાર્ટીને સૌથી વધારે સૌરાષ્ટ્રવાસીઓ પ્રત્યે પ્રેમ જાગી રહ્યો છે, કેમ પાટીદાર પ્રત્યે આટલો બધો પ્રેમ જાગી રહ્યો છે? સભા તો ઘણી બધી જગ્યા ઉપર હોય, પણ હવે અહીંયાથી એક રણટંકાર એવું કરવામાં આવ્યો છે કે જ્યારે જ્યારે વિધાનસભાની ચૂંટણી હમણાં નજીકમાં આવવાની છે, તો જ્યારે જ્યારે થોડો ઘણો ટાઈમ મળશે રાજુ કરપડાને તો એ આવીને નિકોલમાં જનસભા કરશે, લોકો સાથે વાતચીત કરશે. પણ ત્યાંના લોકો પણ શાણા છે અને એમણે એવું પણ કહી દીધું કે હવે આવનારી સભા જો આમ આદમી પાર્ટી નિકોલમાં કરે તો રાજુ કરપડા જો કરવાના હોય તો સાથે ગોપાલ ઇટાલિયાને પણ લેતા આવે, gopal italia પણ એક વખત નિકોલમાં આવે. હવે ક્યાંક નિકોલવાસીઓએ ગોપાલ ઇટાલિયાને આમંત્રણ આપી દીધું છે કે આવો ગોપાલભાઈ, તમે પણ સભા કરો, અમે પણ તમારી સભામાં હાજર રહીશું. સૌથી પહેલા તો એ સાંભળવું છે કે નિકોલવાસીઓએ રાજુ કરપડાને ગોપાલ ઇટાલિયાને નિકોલમાં લઈ આવવા માટે શું વાત કરી છે.
પણ ચાલ્યા હોય, રોડ પર પણ બેઠી જાય, પોતાના ફાટેલા તૂટેલા લુગડા હોય, પણ ઈમાનદારીથી અને પ્રમાણિકતાથી એ જનૂનથી લડતા હોય છે કે ક્રાંતિ કોઈના બાપથી રોકી હકાતી નથી, એવડી ક્રાંતિ એ લોકો લાવતા હોય છે. આપ સૌને આજની સભામાં ખૂબ પ્રેમ આપવા બદલ હૃદયપૂર્વક ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનાર સમયમાં એક વાતની આજે ખાતરી આપીને જાઉં છું કે જ્યારે વિધાનસભાની ચૂંટણી આવે, કોઈ પણ કાર્યક્રમોમાં વ્યસ્ત હશું, પણ એક સભા આપણી નિકોલમાં ચોક્કસથી થશે. બીજી વાત સાથે સાથે એ કરું છું, બેયની અલગ અલગ કરશું તો બેયની ભેગી કરશું. ગોપાલભાઈને લેતા આવશું, સભા ભેગી કરીશું. સંખ્યાની જવાબદારી તમારી છે. નજર પૂગે ત્યાં સુધી સ્વયંભૂ જે
હવે જ્યારે નિકોલમાં જનસભા હતી અને એમની જ સાથે ભાજપ ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે, રાજુ કરપડાએ જે ભાજપ ઉપર પ્રહાર કરતા શું કહ્યું છે એ સાંભળીએ.
એ ખાડા અમે તો ટીવીમાં સોશિયલ મીડિયાથી જોતા હતા કે સાહેબ આવ્યા છે, બધું અહીં મેકઅપ જેવા રોડ થઈ ગયા છે ફટાફટ. આજનું સાપુ વાંચ્યું તો ખબર પડી કે સાહેબ વયા ગયા પછી રોડ અડધે મૂક્યો તો અડધે જ રહ્યો. સાહેબ આવ્યા ત્યારે ગટરના ઢાંકણા લગાવવાના હતા, જે ઢાંકણું ઉઘાડું કરીને ગયા હતા નવું લગાવવાનું હતું. સાહેબ જતા રહ્યા, નવું નો આવ્યું જૂનું નો ઢાંકણું આવ્યું. વાત એ છે કે સાહેબનો જે રૂટ હતો એ રૂટ પર કમ્પ્લીટલી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી. ગટરોનું કામ ચાલુ થયું, રોડનું કામ ચાલુ થયું. ઘણા બધા મિત્રોના તો આપણે વિડીયો જોઈએ કે ભાઈ વારંવાર સાહેબ આવતા હોય તો અમારા કામ તો થાય અહીંયા. વારંવાર સાહેબ આવતા હોય તો કામ તો થવા હોય તો થાય, નહીતર કાંઈ નહીં. પણ એક વખત આવે તો 100-150 કરોડનો ધુમાડો કરીને જાય છે. વારંવાર આવશે તો અમદાવાદ વેચાઈ જશે.
આજની પરિસ્થિતિ એ છે કે શહેરમાં રહેનારા લોકો ક્યાંક ને ક્યાંક ગામડામાં કોઈ રહે છે તો ગામડાની અંદર શિક્ષણ વ્યવસ્થા બિલકુલ કથળી ગઈ છે, આરોગ્ય વ્યવસ્થા કથળી ગઈ છે, ગામડાનું જીવન સ્તર દિવસે દિવસે નીચું આવતું જાય છે. ન છૂટકે લોકો ગામડામાંથી શહેર તરફ સ્થળાંતર કરે છે. ક્યાંક ને ક્યાંક એવું થાય કે અમારું ગામડું ભાંગી ગયું છે એટલે આવો શહેરમાં જઈએ. આજની પરિસ્થિતિ એવી છે કે દીકરાનું વેવિશાળ કરવું હોય તો પણ એવું કહેવામાં આવે કે સિટીમાં દીકરો રહેતો હોય તો વેવિશાળ કરીએ, હગાઈ કરીએ. અહીંયા નિકોલમાં આવતા આવતા આખું અમદાવાદ વીંધીને અહીંયા આવ્યા, મને એવું લાગ્યું કે આ કરતા ગામડું શહેર બે મૂકીને મારી વાડીએ વયો જાવ સૌથી સારું છે. અહીંયા પણ કોઈ જાતની વ્યવસ્થા નથી. ગુજરાતનું સૌથી મોટું સિટી મહાનગરપાલિકા અમદાવાદ, અને અમદાવાદની અંદર એક પણ એવી વાત નથી કે જેના આપણે વખાણ કરી શકીએ. અમદાવાદ અને ગાંધીનગર એટલે હાઈ પ્રોફાઇલ લોકો રહેતા હોય એનું સિટી છે. વાત એ છે કે આ એ વિસ્તાર છે કે જ્યાં ગામડેથી આવેલા લોકો પણ રહે છે, સિટીમાં પહેલેથી રહેતા લોકો પણ રહે છે. આજે અમદાવાદની હાલત શું છે, આજે નિકોલની હાલત શું છે, આજે ગાંધીનગરની હાલત શું છે? આજે વાસ્તવિકતા અહીંયા કહેવા આવ્યા છીએ. ભાઈએ જેમ કહ્યું એમ કે પીવાનું પાણી સમયસર આવતું નથી, પણ ખૂણે ખૂણે દારૂની બોટલો મળે છે. દારૂવાળા પણ હવે બુટલેગરો પણ અપડેટ થઈ ગયા. ઓનલાઈન મેસેજ કરો અને દારૂની બોટલ આવે સરનામા ઉપર, સરનામા ઉપર દારૂની બોટલ આવી જાય. અહીંયાથી ઢાંકણું તૂટી ગયું છે એનો ફોટો મહાનગરપાલિકા મોકલીએ કે ચૂંટાયેલા સભ્યને મોકલીએ તો ઢાંકણું રિપેર કરવા માટે કોઈ આવતું નથી. ગટરો ઉભરાય છે, પીવાના પાણી સાથે જોઈન્ટ થઈ જાય છે પાણી ગટરોના, તો એને રિપેરિંગ કરવા માટે કોઈ આવતું નથી. જ્યારે રજૂઆત કરવામાં આવે તો આ તો કાઠિયાવાડના લોકો બધા છે, ક્યાંક ને ક્યાંક અમદાવાદની જનતાને પણ હું એવું માનું છું કે આવનાર સમયમાં એની અંદર પણ જનૂન જાગે અને આ જે ભ્રષ્ટાચારીઓ છે એની સામે અવાજ ઉઠાવવાની તાકાત ભગવાન એમને પણ બધાને આપે.
આજે અહીંયા કોઈ અવાજ ઉઠાવે તો પરિસ્થિતિ શું છે? ભાજપના બે ગુંડાઓ દરેક સોસાયટીઓમાં મૂકવામાં આવ્યા છે. જેટલા બુટલેગરો છે, જેટલા ગુંડાઓ છે, એના ભાજપના નેતાઓ સાથે ભાગીદારીઓ છે. આ ગુંડાઓ સોસાયટીમાં કે સોસાયટીના ચેરમેનને આવીને દબાવવા ધમકાવવાના કામ પણ કરતા હોય છે. ભાઈએ કહ્યું એ મુજબ તમારી સોસાયટીમાંથી કેટલા લોકો આવ્યા હતા? જો લોકો નથી આવ્યા સાહેબની સભામાં, ભાજપની સભામાં, જો તમારે ત્યાંથી લોકો નથી જતા તો એ સોસાયટીની ફરિયાદો સાંભળવાનું બંધ પણ ભાજપના નેતાઓ કરી દેશે. મારી વાત સાચી હા કે ના? એમને કહીએ છીએ કે થોડો સમય બાપલિયા ખમી જાઓ. નિકોલમાં પણ, અમદાવાદમાં પણ, ગાંધીનગરમાં પણ તમામ જગ્યાએ વિસાવદર વાળી થવા જઈ રહી છે. કોઈ પણ માયનો લાલ, કોઈ પણ માયનો લાલ એવું સમજતા હોય કે દિલ્હીમાં અમારી સરકાર છે, કેન્દ્રમાં અમે બેઠા છીએ, ગુજરાતમાં 30 વર્ષથી બેઠા છીએ, અમને કોઈ હલાવી નહીં શકે, અમે જગતના બાપ છીએ, અમે ખેડૂતના દીકરા છીએ, તમારી ખુરશીને લાત મારીને ખુરશીના પાયા ભાંગી નાખવાની તાકાત છે. નાના મોટા બે ચાર લંગુરિયાઓ અધિકારીઓ પણ એવું સમજે છે, 3 તારોડિયાથી વધારે ઉપરની પોસ્ટ વાળા અધિકારીઓ પણ એવું સમજે છે કે ભાજપના નેતાઓને જે સંતાન ના હોય ત્યાં દત્તક બેસી જવું હોય એટલા પ્રયત્નો કરે છે. એમને પણ કહીએ છીએ થોડો સમય રાહ જોઈ જાઓ. આમ આદમી પાર્ટીના સૈનિકોને, આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવાના પ્રયત્ન નહીં કરતા. નાની એવી વાત હોય, ગ્લાસ ફેંકવા જેવી વાતમાં ચૈતરભાઈને જેલમાં પૂરવામાં આવ્યા. મયુર સાકરિયાએ એક ભાઈનો કોલર પકડ્યો, 307 થઈ. હું તો એ માનું છું કે ભાજપના નેતાના સપનામાં જો એવું થયું કે રાજુભાઈ કરપડાએ મને લાફો માર્યો અને હવારે જાગીને આખું ચોળતો ચોળતો પોલીસ સ્ટેશન જઈને કહે છે મને સપનામાં રાજુભાઈએ લાફો માર્યો, તો પોલીસ વાળા કમલમમાં ફોન કરશે. રાજુભાઈએ નિકોલમાં અહીંના ભાજપના નેતાને સપનામાં આવીને લાફો માર્યો છે, તો શું કરવું જોઈએ? એ કે આપણે સરકારી વકીલને પૂછી લઈએ. એ સરકારી વકીલને પૂછે કે ભાઈ nikol પોલીસ સ્ટેશનની અંદર ભાજપના નેતા આવ્યા છે, સામે આરોપી આમ આદમી પાર્ટીના નેતા છે, આરોપ શું છે? આરોપ એ છે કે સપનામાં આવીને લાફો મારી ગયા. વકીલને પૂછી અને ફરિયાદ નક્કી થાય કે એ લાફો રાજુભાઈએ માર્યો એ સપનું ન હોત, કદાચ સાચું હોત, અને એ લાફો મારવાથી ભાજપના નેતાનો દાંત જો પડી ગયો હોત અને સમયસર દવાખાને ન ગયા હોય, વધારે લોહી નીકળે તો એ ભાજપના નેતા કદાચ મરી જાત. તો આ મુજબ રાજુભાઈ પર 307 દાખલ થાય.
ભોપાભાઈનું રાજ છે, જેને સારું લાગે એ કરે. પણ એક વાત નક્કી કહીએ છીએ, ગાંધી ચિંધ્યા માર્ગે આ પરિવર્તનની લડાઈ લડવા નીકળ્યા છીએ. પણ કોઈ માઈનો લાલ એવું સમજતો હોય કે અમે દંડાના જોરે કે પોલીસના જોરે આમ આદમી પાર્ટીને જેલનો ડર દેખાડી અને એના નેતાઓને જેલમાં પૂરશું, એનો અવાજ દબાવવાના પ્રયત્ન કરશું, તો આજે નિકોલની બજારમાંથી એક 35 વર્ષનો યુવાન ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ પણ કરે છે, દત્તક બેઠેલી પોલીસને પણ ચેલેન્જ કરે છે. તમારામાં તાકાત હોય તો ભૂમાફિયાઓ સામે તાકાત હોય તો વાપરો, તમારામાં તાકાત હોય તો બળાત્કારીઓ સામે કાર્યવાહી કરો, તમારામાં તાકાત હોય તો દારૂ વેચનારા લોકો પર, જુગાર રમાડનારા લોકો પર, ભૂમાફિયાઓ પર, ભ્રષ્ટાચારીઓ પર અને ભાજપના ગુંડાઓ પર તાકાત વાપરો. આમ આદમી પાર્ટીના સૈનિક પર તાકાત વાપરવાના પ્રયત્ન નહીં કરતા. અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ લડીએ છીએ. ઈશ્વરની સાક્ષીએ કહું છું, જરૂર પડે તો ભગતસિંહના માર્ગે ચાલવાની પણ તૈયારી સાથે મેદાનમાં આવ્યા છીએ. કોઈ માઈનો લાલ એવું સમજતા હોય કે અમે ડરાવી દઈશું, ધમકાવી દઈશું, આમ આદમી પાર્ટીમાં એક પણ નેતા કે એક પણ કાર્યકર્તા ક્યારેય ડરપોક હોય ના શકે. અહીંયા બેઠેલા લોકો પણ ભાજપની સામે આંખમાં આંખ નાખીને વાત કરી શકે એવા લોકો જ અમારી સભામાં આવી શકે. બાકી માઈક આંગલા લોકો તો ઘરમાં બેસીને સાનામાના સભા સાંભળે છે. ભાજપનો સભ્ય નીકળે અને ડરી જતા હોય. અહીંયા પણ ઘણા બધા મિત્રો એવા છે જેને આપણી સભામાં ખૂબ રસ છે, આપણી વાતો ખૂબ સાંભળવી છે, પણ ફોટામાં નો આવી જાય એટલે અંધારા અંધારે ઉભા રહે. મારી વાત સાચી છે? ફોટામાં આવી જઈશું તો ફરિયાદ જશે, અને ફરિયાદ જાય એટલે ઓલા ઝૂમ કરીને બિલોરી કાચથી જોવે, કઈ સોસાયટી વાળા છે? અરે અમે એ સોસાયટી વાળા છે કે હતિયાવીમાં તમારું ખેદાન મેદાન કરીને ધનો સુધી વાળ દેવાના છીએ. અમે એ સોસાયટીમાં આવીએ છીએ. અમે પરસેવાના કમાણીના પૈસા કમાયા છીએ, પરસેવાની કમાણીનું અનાજ ખાઈએ છીએ. અમે ડંકાની ચોટ પર કહીએ છીએ કે હરામનો અને પાપનો પૈસો અમારા પેટમાં ક્યારેય ગયો નથી. અને ભ્રષ્ટ ભાજપના નેતાઓ જે હરામનો અને પાપનો પૈસો રોડ ખાઈને પૈસા ભેગા કર્યા, ગટરો ખાઈ ગયા, નાળા ખાઈ ગયા, ડામર ખાઈ ગયા, ખાઈ ખાઈને ધરાતા નથી. અમારા સુરેન્દ્રનગરમાં શૌચાલય સંડાસ બાથરૂમ ખાઈ ગયા. સુરેન્દ્રનગરમાં 100 કરોડના સંડાસ બાથરૂમ ભાજપના નેતાઓ ખાઈ ગયા, 100 કરોડ રૂપિયાના. અમે જ્યારે રજૂઆત કરી વિક્રમભાઈ, તો એ કે મેં તો ઓછું ખાધું હતું, ફલાણા નેતા છે એને વધારે ખાધું, એનાથી વધારે ધારાસભ્ય ખાધું. મેં કીધું પણ ખાધું શું એ તો જુઓ, બાથરૂમ ખાઈ ગયા.
બધું ખપે આ લોકોને, કોઈ વાતની ના નથી, તમે જે આપશો એ ખાઈ જશે. મિત્રો, વિચારવાનો સમય આવી ગયો છે. આજે દેશની હાલત ક્યાં છે, શું છે, લડવા માટે નીકળેલા યુવાનોની હાલત શું આ ભાજપ કરે છે? ક્યાંક ને ક્યાંક દિલ્હીની અંદર ભાઈએ અમારે વિક્રમભાઈ દવેએ વાત કરી, વારંવાર જુઠ્ઠા કેસમાં આમ આદમી પાર્ટીના નેતાઓને ફસાવવાના પ્રયત્ન થાય, ખોટી રીતે ઈડી સીબીઆઈ નો ઉપયોગ થાય. બિહારની અંદર તો આ લોકોએ દાટ વાળી દીધો, ચૂંટણી પંચ નામ કાઢી નાખે મતદાર યાદીમાંથી. 20 લાખથી વધારે જીવતા લોકો છે જેને ચૂંટણી પંચે મરી ગયેલા સાબિત કરી દીધા. ઓલા લોકો કોરાટમાં જઈને કહે છે કે અમે જીવીએ છીએ, કોરાટ કે પ્રૂફ શું છે? બાપડો જીવે છે એ પોતાના પુરાવા ગોતે છે કે હું હાચુકા જીવતો છું ને ભાજપના રાજમાં જીવતા લોકોને મારી નાખવાનું કામ ચૂંટણી જીતવા માટે ભાજપ કરે છે. દોસ્તો, સમય આવી ગયો છે. આવનાર સમયમાં વિસાવદર વાળી તમામ ગુજરાતની વિધાનસભા પર કરવાની છે. આવનાર સમયમાં પરિવર્તન માટે સંકલ્પ કરી લેવાનો છે. આવનાર સમયમાં તમામ મારા યુવાનોને કહેવા માટે આજે આવ્યો છું, આવનાર સમયમાં આપણા બાળકોને આ ગુજરાતની જનતાએ કોઈની ગુલામી ન કરવી પડે એટલા માટે માથે કફન બાંધીને નીકળી જવાનો સમય આવ્યો છે. કેસ થશે, ડરાવશે, ધમકાવશે, આ બધું તો થવાનું છે. આજે Raju Karpada અહીંયા ઉભો ઉભો ભાષણ કરે છે, મને પણ ખબર છે આવનાર સમયમાં આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પર ક્યાંક ને ક્યાંક જૂઠા કેસો થવાના છે, જેલમાં પૂરવાના પ્રયત્ન થવાના છે. પણ મને અમારા ખેડૂતો પર, ખેત મજૂરો પર અને અમારા ચાહકો પર ભરોસો છે, જ્યાં પણ બેઠા હશું ત્યાં ઇન્કલાબ જિંદાબાદના નારા સાથે બેઠા હશું. ભાજપ વાળાને કહીએ છીએ, તમારી જેલથી અમે ડરતા નથી, તમારી જેલની દિવાલોને હજી ઊંચી કરી નાખો, તમારી જેલથી ડરતા નથી, પણ સત્તા પરિવર્તન આવે તે દિવસે કેટલા જણા જેલમાં જશે એ પણ તૈયારી કરીને રાખજો. સરકાર બદલાવાની છે, કોઈની સરકાર કાયમ માટે રહેવાની નથી. અને મને અહીંયા અમદાવાદમાં આવું સભા કરવા અને આવડી મોટી સંખ્યામાં લોકો સામે હોય, આનાથી મોટું ઉદાહરણ કયું હોય? પરિવર્તન, બદલાવ, પરિવર્તન આવવાનું છે, સરકાર બદલાવાની છે, આ વાત અહીંથી જ નક્કી થાય છે. અને નિકોલથી આખા અમદાવાદને સંદેશ આપીએ છીએ કે નિકોલના યુવાનો, નિકોલની જનતા મન બનાવી લીધું છે કે ભ્રષ્ટ ભાજપના 30 વર્ષના મૂળિયા ઉખેડી નાખવા માટે આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભું રહેવાનું છે. અમદાવાદની તમામ જનતાને કહીએ છીએ, તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, સારી શિક્ષણ વ્યવસ્થા માટે, સારા આરોગ્ય વ્યવસ્થા માટે અને અમદાવાદને ગંદકીની બદબૂમાંથી બહાર કાઢવા માટે એક વખત આમ આદમી પાર્ટીને મોકો આપો.
એક વખત ઝાડુના નિશાન સામે મત આપી અને અજમાવી તો જોવો. અહીંયા મોટા ભાગે ગામડાઓમાંથી આવેલા લોકો રહે છે. આપણે ગામડાની અંદર બે બળદ હોય, કોઈ બળદ દેવા આવે તો આપણે એ કરતા હોઈએ છીએ. ખરેખર એક તો કેટલી ધરું હાલેલો બળદ છે. અમારે ત્યાં બળદ હતા, બે બળદ હતા, એક વઢિયારો હતો ને એક રાંગડો હતો. બે બળદ હતા. તમે કોનું સમજો છો? હું બળદની વાત કરું છું.
તમે જે રૂબરૂ કહેતા નથી એનું.
અમારે ત્યાં બે બળદ હતા, એક વઢિયારો અને એક રાંગડો. ખેતરમાં જેવા હાંકવા લઈ જાઓ, હજી તો હાલવાનું ચાલુ થયા પહેલા જે વાયુ હોય કપામાં હાંકવા લઈ જાય, કપા ખાવાનું ચાલુ કરી દે. મેં મારા બાપુને પૂછેલું કે આમાં વધુ કયો ખાઈ જાય છે, હારો કયો એમ? તો બે માંથી એકય હારા નથી, પણ વઢિયારો જાજુ ખાઈ જાય છે અને રાંગડો ઓછું ખાય છે બે. તો હાથીએ જોડો તો હાથીએ કાંઈ કામ જ ન કરે. ખેતરમાં લઈ જાવ એટલે પહેલું કામ ખાવાનું કરે. વઢિયારા અને રાંગડાને પછી અમે નક્કી કર્યું 30 વર્ષની ધરું થઈ ગઈ છે અને હું મહાજનમાં મૂકી આવી. અને પછી અમે ત્યાં અમારે બાજુમાં મૂળી મહાજનનું એક પાંજરાપોળ છે, આ બંને બળદને 30 વર્ષ થયા, એકય વખત ઉપયોગમાં ન આવ્યા, વારંવાર અખતરા કર્યા, ક્યારેય ઉપયોગમાં ન આવ્યા, એટલે ડેરો દઈને મહાજનમાં મૂકી આવ્યા. અમે લઈ જઈશું, તમે ખાલી ધક્કો મારો, તમે ધક્કો મારો, અમે લઈ જઈશું, ડેરો દઈને લઈ જઈશું, જરૂર પડે મોઢે શીકલું લગાવશું, ખાવા દેવી તો કીજો. ખાલી 2 વર્ષ ખમી જાઓ, ખાવા દઈએ તો કેજો ભૂખ્યા મારવાના છે. 30 વર્ષ ખવડાવ્યું, કાંઈ કામ જ ન કર્યું, કાંઈ કામ જ ન કર્યું, 30 વર્ષ સુધી ખવડાવ્યું. અમે એ સહીએ, જેવા લોકો છે એવો જવાબ સમયસર આપીશું. વિસાવદરની ચૂંટણી દરમિયાન હું એક નિહળે ગયો તો, આપણા કાઠિયાવાડના લોકો બુદ્ધિશાળી હોય છે કેટલા એ કહું, હું એક નેહડે ગયેલો, સંધણ ભેંસ હતી, નહીતર અહીંયા તો બધી ગીરની ભેંસું હોય. સંધણ ભેંસ દોતા તા ગોવાથી દોવા ઊભા થયા, મને કે ચા પીને જાઓ, આ ભેંસ હું દોઈ લઉં. મેં એમને કીધું કે અમારે ઉતાવળ છે, તો કે નહીં નહીં ફટાફટ ભેંસ દોઈ લઉં. મેં કીધું કાંઈ વાંધો નહીં. ગોવાથી ઊભા થઈને બકડિયું લીધું, એમાં ખોળ નાખ્યો, ખોળમાં બે પાણા મૂક્યા.
આપણે કોઈને ઘીરે ડાયરેક્ટ પૂછાય નહીં. મેં કીધા પાણા કેમ મૂક્યા છે? બકડિયું મૂક્યું, દોવાનું ચાલુ કર્યું, દોઈ લીધી ભેંસ. પછી મેં એમને કીધું, મેં કીધું તમે પાણા મૂક્યા હતા, ચા પીતા પીતા પૂછ્યું મને કે આ ભેંસની એવી આદત છે કે દોવાનું ચાલુ કરવું એ પહેલા એ ખાણ એટલી ઝડપે ખાઈ જાય કે ભાજપના નેતા જે ભ્રષ્ટાચાર કરીને પૈસા ખાઈ જાય ને એના કરતા વધારે ઝડપે ખાઈ જાય. મેં કીધું ન ખાવા દેવું હોય તો? મને કે એટલે ઈસુદાન ને ગોપાલ બે અહીં મૂક્યા બકડિયામાં, નહીં ખાવા દે. જેવું ખોળનું બટકું મોઢામાં લે ને એવો પાણો આવી જાય. પાણો આંગો પાછો કરે તો થોડો સમય વયો જાય, ઓલા અડધો લીટર દૂધ દોઈ લે. આખા ગુજરાતમાં ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈનું મોડલ લઈ વિસાવદરની જનતાનો સંદેશ લઈ અને આપણે નીકળ્યા છીએ. મારી વાત પૂરી કરતા પહેલા જે વિસાવદરની જનતાએ સંદેશ આપ્યો છે એની પણ ટૂંકમાં વાત કરી દઉં કે કોઈનાથી ડરવાનું નહીં, કોઈનાથી ઝૂકવાનું નહીં. સામે ગમે એવડી તાકાત હોય, ભાજપની પાસે તંત્ર છે, ભાજપની પાસે મંત્રીઓ છે, ભાજપની પાસે ધારાસભ્યો છે, ભાજપની પાસે સંગઠન છે, પણ લોકોની તાકાત શું છે આ કોઈએ બતાવવાનું કામ કર્યું હોય અને ભારતીય જનતા પાર્ટી દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાનો ડોળ કરે છે, એના ગાલ પર સણસણ તો કોઈએ તમાશો માર્યો હોય તો વિસાવદરની જનતાએ માર્યો છે. જે લોકો એવું કહેતા હતા અમારા ચાણક્ય ફાણક્ય અને અમે તો આમ સંગઠન છે ને આમ તોડી નાખીએ ને ફોડી નાખીએ, શરૂઆતના 3 રાઉન્ડ સુધી દેખાણા, પછી દેખાણા જ નહીં કોઈ. કાઉન્ટિંગના દિવસે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી વાળા અને પોલીસ વાળા બે જ હતા. પોલીસ વાળા એ દિવસે સમજી ગયા ખાડું હવે પવન બદલાણો તો આપણે ઘોડી ફેરવી નાખો. માત્ર વિસાવદરમાં નહીં, પોલીસના મિત્રોને વિનંતી કરીએ, આખા ગુજરાતનો પવન બદલાણો છે, ઘોડી ફેરવી નાખજો. જેવડો પણ સંઘર્ષ કરવાનો થશે, આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભાજપના ગુંડાઓ સામે લડશે, ભાજપની પોલીસ સામે લડશે અને ભાજપના અંગૂઠા સાપ નેતાઓની સામે આમ આદમી પાર્ટીનો ભણેલો ગણેલો યુવાન લડશે. આવનાર સમયમાં વિસાવદરની અંદર ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈને ચેલેન્જો આપવાની પણ એક રાજનીતિ શરૂ થઈ. ગોપાલભાઈને ચેલેન્જો આપવામાં આવે, ગોપાલભાઈનું નામ લઈને મૂળ મોટા થવાની વાત છે, ગોપાલભાઈનું નામ લેવાનું, ચેલેન્જ આપવાની. હવે ગોપાલભાઈને ક્યાં નવરાય છે કોઈની વાહે રાજીનામા દેવા જવાનું? એ પાછા એ માણા રાજીનામા માંગે જેના વિસ્તારમાં હું 2 દી પહેલા ગયો 15 ગામમાં પીવાનું પાણી નથી આવતું. એટલે ભાઈ ચેલેન્જ કરવી છે તો એ કરો ને કે પીવાનું પાણી કેમ નથી આવતું, પીવાનું પાણી હું લાવી દઈશ. આવી ચેલેન્જ નથી કરવાની. બાકી રહેતી હતી કોઈક ઘરનો માણા ફૂટ્યો અને બીજા દિવસે રેકોર્ડિંગ આવ્યું, આપણે રાજીનામું બાજીનામું દેવાનું નથી કે આપણે આ બધી મજા હતી, તમે આવજો એ કે 10 ગાડીઓ લઈને.
અમે એ કહીએ છીએ, મોરબીના એક ધારાસભ્ય નહીં, આખા ગુજરાતના ભાજપનું આખે આખી ટોળકી, ભાજપના બધા ધારાસભ્યો એક બાજુ આવી જાય અને એક બાજુ અમારો Gopal Italia હોય, આ બધાની સામે ભારે પડી જાય. એકલો યોદ્ધો આ બધાની જવાબદારી જેની હતી ભ્રષ્ટાચાર રોકવાની. હજુ આટલા આટલા ભ્રષ્ટાચાર થયા તોય ભાજપના નેતા ભાષણના શરૂઆતમાં એમ કે અમારી ઉપર ભ્રષ્ટાચારનો એક પણ દાગ લાગ્યો નથી. આ બચુભાઈ ખાબડે કાંડ કર્યું એને શું કહેવાય? બચુભાઈ ખાબડે કર્યું એને શું કહેવાય? સુરેન્દ્રનગરમાં શૌચાલય ખાઈ ગયા એને શું કહેવાય? રોડ ખાઈ ગયા, નાળા ખાઈ ગયા, બધું શું કર્યું? ભાજપના નેતાઓએ ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું નથી. અને કોઈ એવું કહેતું હોય કે અમે હરિશ્ચંદ્રના ગાડામાંથી ઉતર્યા છીએ, 35 વર્ષનો યુવાન ચેલેન્જ કરવા આવ્યો છે, કઈ યોજનામાં ભ્રષ્ટાચાર નથી થયો? ભાજપનો નેતા નિકોલની બજારમાં આવે ચર્ચા કરવા, પુરાવા આપવાની તૈયારી રાજુ કરપડાની છે. હિંમત હોય તો આવી જાઓ સામે, હિંમત હોય તો સામે આવી જાઓ. બાકી મીડિયા સામે આવીને વાહિયાત વાતો કરવાની, પાછું ટીવી ચેનલને કહેવાનું આપ વાળો કોઈ અંદર ન આવવો જોઈએ. જેવી રીતે સરદારજી ગામમાં આવે અને ઓલા ભૂંડડાઓ ભાગે, એવી રીતે આપ વાળાને ભાળે અને આખી ટોળકી ભાગે. ટીવી ડિબેટમાં અમને જોઈ જાય તો કે અમે આમની હારે નહીં બેહીએ. કેમ? અમે પાકિસ્તાનથી આવ્યા છીએ, અમે નહીં બેહીએ. ઉપર રજૂઆત કરવામાં આવી, મુખ્ય પ્રવક્તાને ટીવી ચેનલો વાળાએ રજૂઆત કરી કે કેમ નહીં બેહો, કારણ શું? તો કે એમને બોલવાનું ભાન નથી. એટલે ભાન છે, તમારા અંગૂઠા સાફ છે ને અહીંયા ભણેલા છે એટલે તમારું ભેગું થતું નથી.
પણ હવે ધીમે ધીમે સૌરાષ્ટ્રની સાથે સાથે અમદાવાદના નિકોલનું રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે, કારણ કે અહીંયા હવે આમ આદમી પાર્ટીને પણ રસ જાગ્યો છે. પાટીદારોને રીઝવવા માટેના તનતોડ મહેનત થઈ રહ્યા છે. પણ હવે એ જોવાનું છે કે Gopal Italia નિકોલમાં ક્યારે આવે છે, કારણ કે લોકોએ તો આમંત્રણ આપી દીધું છે, પણ ક્યારે જાય છે એ પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.